લોકસભાની ચૂંટણીમાં ફરજમાં લેવાયેલ ગાડીઓ પૈકી 55 ગાડીઓમાંથી 40 ગાડીઓનું પેમેન્ટ અપાયું. 15 ગાડીઓનું પેમેન્ટ નહીં અપાતા ગાડી માલિકો દ્વારા આજરોજ જંબુસર પ્રાંત અધિકારી ખાતે પ્રાંત અધિકારીને આવેદન દ્વારા વહેલી તકે પેમેન્ટ ચૂકવવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર અપાયું. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
અત્રેના જંબુસર તાલુકામાં યોજાયેલ લોકસભા ચૂંટણી 2024ની કામગીરી માટે આપ સાહેબની કચેરી દ્વારા અમારા વાહન રિક્વિઝિટ કરવામાં આવેલ હતા અને તે અંગે નક્કી કરાયેલ ભથ્થા રકમ ચૂકવણી કામગીરી પૂર્ણ થયા બાદ ચૂકવણી કરવામાં આવશે અને જે તે સમયે વાહનમાં ગેસ પેટ્રોલ પણ સર્વ ખર્ચે પુરાવવા માટે જણાવેલ અને એ મુજબ રકમ ચૂકવણી કરવામાં આવશે તેમ જણાવેલ હતું. લોકસભા ચૂંટણી 2024 તારીખ 27, તારીખ 7/5/2024ના રોજ પૂર્ણ થયેલ તથા ગણતરીની કામગીરી પણ પૂર્ણ થયેલ છે. ચૂંટણી અંગેની તમામ કામગીરી પૂર્ણ થયે 5 મહિના જેવો સમયગાળો થયેલ હોવા છતાં અમોને આજ દિન સુધી અમોને ચૂકવવા પાત્ર રકમની ચૂકવણી થયેલ નથી અને કેટલાક વાહન માલિકો જે આપ સાહેબને કચેરીમાં આવતા તેઓનું ભથ્થું રકમ ચૂકવણી કરી દેવામાં આવેલ છે અને અન્યની બાકી રાખવામાં આવેલ છે. અમો બાકી રખાયેલને પણ વહેલામાં વહેલી તકે ભથ્થા રકમની ચૂકવણી કરવામાં આવે.
Subscribe now and press the bell icon.